મારી પાછળ તમે જોશો વીઆઈપી સોફા છે બધા, અહીંયા વીઆઈપી લોકો બેસવાના છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો સરસ મજાના ગાડલા નાખેલા, ત્યાં પણ વીઆઈપી બેઠક છે. અને એમની પાછળ તમે જોઈ શકશો હજારોની સંખ્યામાં બેસી શકે માણસો. રસાનું વીઆઈપી રસોડું છે, એમને અલગથી પાસ આપવામાં આવે છે અહીંયા. અને આ રીતે બધી અહીંયા સુવિધા સરસ મજાનું જોવા મળે છે. મુખ્ય સ્થળ ઉપર આવી ગયા છો તમે. મારી પાછળ જોવો છો સરસ મજાની મોરારી બાપુની વ્યાસપીઠ છે. અહીંયાથી મોરારી બાપુ કથા દરમિયાન સરસ મજાનું એમનું જ્ઞાન પીરસવાના છે. અને સાજિંદા કથાકારો પણ, મ્યુઝિકવાળા પણ અહીંયા છે. અને જય મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની મોજમાં. હું છું વિજય ગોસ્વામી અને તમે જોઈ રહ્યા છો મારી પાછળ જે છે એ પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુનો ભવ્ય ઉતારો છે. બાપુનો ઉતારો ઉપર છે, ઉતારો અને ભવ્ય બાપુનો દરિયા ફરતો દરિયો છે અને દરિયાની કિનારે સરસ મજા.